કેમ ગુજરાતમાં થાય છે? જ્યારે કંઈક કાંડ થાય ત્યારે જ કેમ જાગે છે તંત્ર? અને આવા ઘણા બધા ગુજરાતની અંદર કાંડો થાય છે પછી તંત્રની આંખો ખુલે છે. રાજકોટમાં ટીઆરપી કાંડ, મોરબીમાં ઝુલતો પુલ કાંડ, વડોદરામાં હરણી નદીના કિનારે બોટ કાંડ, પછી તમે સુરતમાં તક્ષશિલા કાંડ, આ બધું થાય ને પછી સરકારની આંખો ખુલે છે. ત્યારે સરકારને રજૂઆત કરવામાં આવે છે ત્યારે તો ધ્યાન દેતી નથી. છેલ્લે કાંડ થાય, માણસોના મૃત્યુ થાય ત્યારે એની આંખો ખુલે છે.
જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. મિત્રો મિત્રો વાત કરવાનો છું ગંભીરા પુલમાં જે અત્યારે ઘટના બની છે, તંત્રની બેદરકારીના કારણે ઘણા લોકોએ ઘણા ટાઈમથી રજૂઆત કરેલી છે, છતાં એ બ્રિજનું કામકાજ થયેલું નથી. અને જ્યારે આવી ઘટના બની ત્યારે તંત્ર દોડધામ કરે છે. તો આટ લગી આ જે તંત્ર છે, જે સરકારી કર્મચારીઓ છે, જે એમને ખબર છે કે આ આગળ રજૂઆત કરેલી છે, છતાં આ બ્રિજનું કામકાજ અટકેલું હતું અને બ્રિજ તૂટ્યા પછી અત્યારે લોકોના મૃત્યુ થયા છે. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ જે જે લોકોના મૃત્યુ થયા છે એમને ભગવાન એમની આત્માને શાંતિ આપે. પણ બેદરકારીના કારણે સરકારના લીધે જે એમએલએ પોતે છે અત્યારે અમિત ચાવડા, જે ઓકલાઈ તાલુકાના કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્ય છે, એ પોતે એ મીડિયામાં આવીને અત્યારે જાહેર કરે છે કે આ રીતનું આ રીતની ઘટના બની છે, આમ છે તેમ છે. તો પહેલાં તંત્રને આ જાણ કરેલી હતી, છતાં બેદરકારીના કારણે ઘણા નિર્દોષ લોકોના મોત થયા છે. બ્રિજ ઉપર ટ્રાફિક થયું અને ત્યાં વજન થયું એટલે ત્યાં ધરાશય થઈ ગયો અને આ બ્રિજનું કામકાજ પહેલેથી જ બગડેલું હતું. તો જુઓ આગળ વીડિયો કે કચ્છ કાઠિયાવાડ જતો આ બ્રિજ છે અને વડોદરા પાદરા જેને જોડતો આ બ્રિજ છે અને તમામ લોકોને ત્યાં તકલીફ પડતી હતી અને હવે તો તકલીફ પડે છે ને એક દિવસ બે દિવસ થયા તંત્ર હજુ એની કાર્યવાહી થતી નથી. હજુ કેટલા લોકો અંદર મૃત્યુ પામ્યા છે એનો કોઈ આંકડો નથી. દસ બાર લોકો જે પંદર લોકોના જે મોત થયા છે, ભગવાન એમની આત્માને શાંતિ આપે.
આજે નીચે વીડિયો ચાલી રહ્યો છે તે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો બ્રિજ એવો ગંભીરા બ્રિજ છે, જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો. જે જિલ્લાઓ આણંદ છે, બરોડા છે, ભરૂચ છે અને જેટલા પણ સૌરાષ્ટ્રના લોકો મધ્ય ગુજરાત જવા માટે આ જ રસ્તાનો ઉપયોગ કરતા મુખ્ય બ્રિજ છે તે અત્યારે ધરાશાયી થયો છે, જેની અંદર અત્યારે ચારથી પાંચ વાહન જે અંદર પડ્યા છે અને આની અંદર ઘણા બધા મોત થવાની પણ સંભાવના છે. તંત્રની એટલી બધી ઘોર બેદરકારી કે જેના લીધે આ બ્રિજ ધરાશાયી થયો. ઘણા સમયથી તંત્રને રજૂઆત કરેલી છે કે ભાઈ આ બ્રિજ જર્જરિત હાલતમાં છે, છતાંય તંત્રએ કોઈ ધ્યાન ન આપ્યું. અને જ્યારે આવી કોઈ પણ દુર્ઘટના બને છે ત્યારે તંત્ર જાગતું થઈ જાય છે અને દોડતું થઈ જાય છે. આવું કેમ ગુજરાતમાં થાય છે? જ્યારે કંઈક કાંડ થાય ત્યારે જ કેમ જાગે છે તંત્ર? અને આવા ઘણા બધા ગુજરાતની અંદર કાંડો થાય છે પછી તંત્રની આંખો ખુલે છે. રાજકોટમાં ટીઆરપી કાંડ, મોરબીમાં ઝુલતો પુલ કાંડ, વડોદરામાં હરણી નદીના કિનારે બોટકાંડ, પછી તમે સુરતમાં તક્ષશિલા કાંડ, આ બધું થાય ને પછી સરકારની આંખો ખુલે છે. ત્યારે સરકારને રજૂઆત કરવામાં આવે છે ત્યારે તો ધ્યાન દેતી નથી. છેલ્લે કાંડ થાય, માણસોના મૃત્યુ થાય ત્યારે એની આંખો ખુલે છે. ખરેખર આ મને સમજાતું નથી કે આ કઈ રીતની સરકાર ચાલી રહી છે અત્યારે. આપણે આ ગંભીરા બ્રિજની અંદર અત્યારે જેટલા પણ વાહન અંદર પડ્યા છે એમાંથી ઓછામાં ઓછી જાનહાની થાય ને જેટલાના જીવ ગયા છે એની આત્માને ભગવાન શાંતિ આપે, આપણે એટલી પ્રાર્થના કરીએ. અને બધાને એટલું જરૂરથી કહીશ કે સરકારને સવાલ કરતા શીખો અને જાગૃત બનો.